મોરબીમાં શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો છે. ટીમડી ગામે ટ્રકમાંથી શંકાસ્પદ યુરિયા ખાતર ઝડપાયું. શંકાસ્પદ યુરિયા ખાતર સાથે પ્રવીણ ઠાકોરની અટકાયત કરવામાં આવી છે. 350 બોરીમાં કુલ 16,280 કિલો યુરિયા ખાતર કબજે કરવામાં આવ્યું. 7.97 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. નિલેશ પટેલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી નિલેશ, ક્યાંથી ઝડપાયું આ ખાતર, શું વિગતો?
જે રીતે ખેડૂતોનું માટે વપરાતું જે યુરિયા ખાતર છે, આ યુરિયા ખાતર બારોબાર વેચે જતું હોય, આ અનેક ફરિયાદો ઉઠતી હોય છે. અને જે મોરબીના ટીમડી ગામ પાસેથી આઈસર ટ્રકમાંથી અત્યારે જે યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો છે, 350 બોરી જે છે જે ઝડપાઈ છે અને 16,280 કિલો જેટલું યુરિયા ખાતર અત્યારે જપ્ત લેવામાં આવ્યું છે. તો આ આઈસરના જે ચાલક અને ક્લીનર છે એ બંનેની હાલમાં અટકાયત પણ કરવામાં આવી છે અને લગભગ 7,97,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ ખાતરનો જથ્થો ક્યાંથી આવ્યો છે અને કયા પ્રકારનું ખાતર હતું, ખાસ કરીને કઈ જગ્યાએથી લેવામાં આવ્યું છે, ક્યાં ક્યાં ખેડૂતોનું ખાતર હતું અને તેમાંથી તો બારોબાર આ વેચાણ માટે નથી લઈ જવામાં આવ્યું ને, આ તમામ પ્રકારની જે છે હાલમાં તપાસ ચાલી રહી છે. જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર નિલેશ.